જે પ્રમાણે રાજ્યભરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ યથાવત છે. રાહ જોવામાં આવી રહી છે ચોમાસાની. જો કે હવે વધુ સમય નહીં રહે, અડતાલીસ કલાક બાદ ચોમાસાના દસ્તકની શરૂઆત છે. જે અત્યારે સ્થિતિ અત્યારે આપને જણાવી રહ્યા છીએ. હાલની સ્થિતિની જો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જોવા મળી રહ્યું છે વરસાદની આ સ્થિતિ. હવે મહારાષ્ટ્રમાં જ્યારે ચોમાસાનું આગમન વિધિવત રીતે અહીં થઈ ચૂક્યું છે, જોઈ શકાય છે મુંબઈ સહિતના આસપાસના વિસ્તારોમાં ઘનઘોર વાદળો છવાયેલા અહીં જોવા મળ્યા છે, વરસાદી માહોલ છે અને હવે આ જ પ્રકારે ચોમાસું આગળ વધશે. અડતાલીસ કલાક બાદ જ્યારે ગુજરાતભરમાં ચોમાસાની શરૂઆત થશે અને એ પહેલા આજે અમરેલી, આ સાથોસાથ રાજકોટની સાથે સુરેન્દ્રનગર, ભાવનગર, ગોંડલ આ તમામ વિસ્તારો એવા છે જ્યાં અત્યારે વરસાદી માહોલ હાલની તકે અત્યારે જોવામાં આવી રહ્યો છે. આપે પણ થોડી વાર પહેલા જે પ્રમાણે કહ્યું હતું, અમરેલી, રાજકોટ સહિતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ સાથે જ આજના દિવસની જો વાત કરવામાં આવે તો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, આણંદ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદ રહેશે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ આ તમામ વિસ્તારો જે આપને જોવા મળી રહ્યા છે, આ તમામ વિસ્તારોમાં આજના દિવસે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથોસાથ આવતીકાલે પણ જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની સાથોસાથ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ તમામ એવા જે તમામ જિલ્લાઓ છે જ્યાં વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને તેની સાથોસાથ હવે જ્યારે અડતાલીસ કલાક બાદ ચોમાસું છે વિધિવત રીતે ગુજરાતમાં બેસી જશે. જે આપ બ્લુ લાઇન અહીં જોઈ રહ્યા છો, જે શક્યતા એ દર્શાવવામાં આવી રહી છે કે આજે દસ જૂન બાદ અડતાલીસ કલાક બાદ રાજ્યભરમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થશે અને તેના ભાગરૂપે આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે ગુજરાતમાં.